નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે તારીખ છે 26/12/2024 અને ગામ છે ખીરસરા. ત્યાં આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ખેડૂતભાઈનું નામ ડેનિશભાઈ છે. જોવા માટે આવ્યા છે. એને તુવેરના પાકમાં ઓમ રુદ્રા વાપર્યું હતું. ભાઈ પાસે 57 વીઘા જમીન છે અને પહેલી જ વખત ઓમ રુદ્રા આપણું 12 થેલી લીધું હતું. તો ભાઈએ વાપર્યું છે તો રિઝલ્ટમાં પૂછી. અને ભાઈ, તમારું નામ?
ડેનિશભાઈ વલ્લભભાઈ વાથડિયા.
ડેનિશભાઈ વાટડિયા.
વલ્લભભાઈ વાથડિયા.
ગામ તમારું?
ખીરસરા, તાલુકો ઉપલેટા.
ગામ ખીરસરા, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ.
ઉપલેટા, રાજકોટ.
અને આજની તારીખ ભાઈ?
આજની તારીખ છે 26/12/2024.
26/12/2024.
24.
તમારા મોબાઈલ નંબર?
97230 80180.
97230.
80180.
અને આ તમારે શેનું વાવેતર છે?
તુવેરનું.
તુવેરનું વાવેતર છે. એમાં પહેલી જ વખત ઓમ રુદ્રા તમને કેટલી બેગ આપી હતી?
ખાતર. 10, 12.
12 બેગ આપી હતી.
12 બેગ.
તો તમે આમાં કેવી રીતના ઉપયોગ કર્યો તુવેરમાં?
પહેલી વખત પાયામાં 6 બેગ નાખી 15 વીઘામાં, પછી બીજી વાર 5 બેગ નાખી.
ટૂંકમાં પારા ચડાવતી વખતે નાખી ને?
હા, પારા ચડાવતા, હા, પારા ચડાવતા.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટમાં સોલિડ એમ.
કેવી રીતના સોલિડ?
એ ફાલ ફૂલ મને એનપીકે ડીએપી જે વાપરી છે એના કરતાં ભાવમાં અત્યારે સસ્તું પડે ને રિઝલ્ટ સારું છે. એનપીકે કરતાં જાજુ રિઝલ્ટ દેખાય છે.
તમારી પાસે કેટલા વીઘા જમીન છે?
મારી પાસે 57 વીઘા.
57 વીઘા જમીન છે. અને તમે કોઈ નબળા ખેડૂત તો નથી, ખબર નથી પડતી એવું તો નથી ને કાંઈ?
ના ના ના, બધી ખબર.
બધી ખબર પડે છે ને રિઝલ્ટ બાબતમાં?
હા, બધી બધી.
તો શું કહેવા માંગશો ગ્રુપના ખેડૂતોને આપણા?
ગ્રુપમાં આપણે કહેવા માંગીએ કે ઓમરુદ્ર ખાતર વાપરા જેવું છે ને પાયામાંથી ને પાયા ચડાવવા અત્યારે ગમે ત્યારે પારા ચડાવી ત્યારે બે વાર જે બે કે ત્રણ વાર આપણે પાયામાં ખાતર ભરતા હોય તો ઓમરુદ્ર જ ભરો, એનપીકે ડીએપી એવું બંધ કરો.
અને બીજું, ખાતરો એટલા સમય તમને લ્યો છો, કોઈ પૂછવા આવ્યું રિઝલ્ટ કેવું છે એવું?
ના ના, પહેલી વાર હો, પહેલી વાર.
તો હું પહેલી વાર વાડી સુધી જોવા.
હા, પહેલી વાર, પહેલી વાર.
કેટલી સેટી છે તમારી વાડી ગામ?
3 કિલોમીટર.
3 કિલોમીટર છે ને?
હા હા
અને મેં ફોને કર્યા, ભાઈ રિઝલ્ટ છે કે નહીં?
હા, છે છે છે.
આ કોઈ ખોટી વાત છે કે સાચી વાત છે?
ના ના, સાચી વાત, સાચી વાત છે, 100% સાચી વાત.
બરાબર છે ને મારી વાત?
સાચું સાચું.
દાદા, અત્યાર સુધી ખાતરો તમે કોઈ જોવા આવ્યો ખાતરે વાપર્યું તો નથી આવ્યો ને જોવા?
કોઈ આવ્યું?
તો તમે ભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને 2-5 ખેડૂતને ભલામણ કરજો કે ઓમ રુદ્રા વાપરે એમ.
પાકો પાકો.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ.